નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી નારાયણ મંદિર આવેલું જે નિમિત્તે મંદિર ખાતે ભક્તિભાવપૂર્વક પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં રાધાકૃષ્ણ અને ગોપીના રાસ ગરબાની દર્શાવવામાં આવી હતી સાથે જ ભક્તોએ રાસ ગરબા રમી પ્રભુ આરાધના કરી હતી શરદ પૂર્ણિમાના ઉત્સવ આયોજન થયું છે જેમાં રાધા કૃષ્ણની ગોપીઓ સંગની ઝાંખી અતિ સુંદર રીતે દર્શાવવામાં આવી છે અને અંકલેશ્વરની જનતાને જાણ થાય કે આવું મંદિર અંકલેશ્વરમાં અને Bye.